નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, ગુજરાત પર વધુ એક વાવાઝોડાનો ખતરો મંડરાયો છે. તો મિત્રો, ચક્રવાતી તોફાન શક્તિની તીવ્રતા વધી ગઈ છે. શક્તિ વાવાઝોડું બનવાથી શક્યતામાં વધારો થઈ રહ્યો છે. દ્વારકાથી 240 કિલોમીટર પશ્ચિમમાં અરબી સમુદ્રમાં શક્તિ ચક્રવાતી તોફાન સ્થિત બન્યું છે. ત્યારે આ વચ્ચે અંબાલાલ પટેલની તોફાની આગાહી આવી ગઈ છે. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે ચક્રવાતી તોફાન નલિયાથી 360 કિલોમીટર પશ્ચિમ દક્ષિણ પશ્ચિમમાં સ્થિત છે. તો 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે શક્તિ તોફાન આગળ વધી રહ્યું છે. આ કારણે સંબંધિત વિસ્તારમાં હવામાનની ચેતવણી જાહેર કરાઈ છે. જો કે મિત્રો, માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવીએ કે દ્વારકાના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેતી રાખવા કહ્યું છે. જો કે જરૂરી જણાશે તો લોકોનું સ્થળાંતર કરવામાં આવશે. કચ્છ અને માંગરોળના દરિયા કિનારાને 3 નંબરનું સિગ્નલ લખાવાયું છે. જો કે મિત્રો, અરબ સાગરમાં સર્જાયેલ શક્તિ વાવાઝોડા અંગે હવામાનની નિષ્ણાતની આગાહી કહે છે કે વાવાઝોડું સંતાકૂકડી રમી રહ્યું છે તેવું લાગી રહ્યું છે. તો અરબી સમુદ્રમાં બનેલી શક્તિ વાવાઝોડું કચ્છ તરફથી રાજસ્થાન તરફ ફંટાશે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.